નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરાની અંદર વાત કરીએ કે સુકારો, કાળિયો અથવા લીલો ચરમો અટકાવવા માટે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ એના વિશે આજે આપણે વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમે અમારું પોતાનું જીરું છે તમે જોઈ શકો છો, તે તમે પહેલાં જોઈ લ્યો. આ જીરું ખેડૂત મિત્રો મારું પોતાનું જ છે અને આ જીરાની અંદર મેં આ દવાનો ઉપયોગ કરેલો છે અને મને રિઝલ્ટ સારું જોવા મળેલું એટલે મેં આ વિડીયો બનાવેલો છે, તમે જોઈ શકો છો. અને ખેડૂત મિત્રો, તમે જો આ જીરાની અંદર કાળિયું, સુકારો અથવા લીલો ચરમાને અટકાવવા માગતા હોય તો તેના માટે ખેડૂત મિત્રો આ વિડીયો બેસ્ટ અને એક નંબર સાચો જ છે. અને એ હું દવા તમને આગળ પણ બતાવું છું. પહેલાં તમે આપણું જીરું જોઈ લ્યો. અને જીરું ખેડૂત મિત્રો નંબર 1 છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર તમને દેખાતું જ હશે કે જીરું આપણું કેવું છે. અને ખેડૂત મિત્રો, કોમેન્ટ કરવાનું ખાસ કરીને ના ભૂલતા, જેથી કરી મને પણ ખબર પડે કે તમે ક્યાંથી આપણો વિડીયો જોવો છો એટલા માટે. હવે મિત્રો વાત કરીએ કે આપણે આ જીરાની અંદર કાળિયું, લીલો ચરમો અને ખેડૂત મિત્રો સુકારો અટકાવવા માટે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ તેના માટે ખેડૂત મિત્રો આપણી પાસે છે ઓઝોન નામની જે દવા છે તે આપણે જીરાની અંદર મેં ઉપયોગ કરેલી અને મને રિઝલ્ટ સારું જોવા મળેલું. અને ખેડૂત મિત્રો, આ એક દવા ફૂગનાશક છે એટલા માટે. અને તમે જોઈ શકો છો, આ તમે સ્ક્રીન ઉપર તમને દેખાય છે ઓઝોન. અને એમાં ખેડૂત મિત્રો બે પ્રકારના ઝેર આવેલા છે. એક છે આપણે ક્લોરોથાલોનિલ 40% છે અને બીજું ઝેર છે ઓઝોક્સ્ટ્રોબિન 4.8%. તમે જોઈ શકો છો આ બંને ઝેર આવેલા છે. અને હું આ તમને ગુજરાતી કરીને ટ્રાન્ઝેક્શન કરીને તમને હું બતાવું છું એટલે તમને સરળતાથી દેશી ભાષાની અંદર તમે સમજી શકો છો એટલા માટે. આ ઓઝોન નામની જે દવા છે તેને ગુજરાતીમાં શું કહેવાય છે? ગુજરાતીની અંદર ખેડૂત મિત્રો આપણે મેળવો દવા થાય છે આ ઓઝોનનું, અને એડીટ્રોબિન 4.8% છે અને ક્લોરોથેલોનિલ 40% ઝેર આવેલું છે. આ તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર તમને દેખાય છે કમ્પ્લેટ. અને હવે ખેડૂત મિત્રો વાત કરીએ કે આ દવા ઓઝોન નામની દવા છે તેનો જીરાની અંદર છંટકાવ કરીએ તો આપણને જીરામાં શું ફાયદો જોવા મળે છે તેના વિશે વાત કરવામાં આવે ખેડૂત મિત્રો. જો ખેડૂત મિત્રો આ દવાનો તમે જો ઉપયોગ કરશો તો ખેડૂત મિત્રો તમારે જો સુકારો હશે તો તેને અટકાવવાનું કામ કરશે. એક કાળિયા નામની જે દવા આવે છે તેને પણ અટકાવવાનું કામ કરે છે અને લીલો ચરમો કે એને પણ અટકાવવાનું કામ કરે છે મિત્રો. તો તમને ખેડૂત મિત્રો જો અમારી માહિતી તમને જો સાચી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી અને બીજા લોકોને શેર કરો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણી માહિતીનો લાભ લીધા વગર બાકી ન રહી જાય એટલા માટે. તો ખેડૂત મિત્રો, તમને અમારું જીરું કેવું લાગ્યું સાચે સાચું કીજો, કોમેન્ટ કરવાનું ખાસ કરીને ના ભૂલતા. તમે જુઓ આ જીરું આપણું એક નંબર છે અને કોમેન્ટ કરવાનું ખાસ કરીને ના ભૂલતા અને સબસ્ક્રાઈબ કરો, બીજા લોકોને શેર કરો. અને ખેડૂત મિત્રો આવીને આવી અલગ અલગ માહિતી આપણે લઈને આવી પહોંચીશું, આપણી ચેનલની અંદર જોડાયા રહેજો ત્યાં સુધી. અને મિત્રો આપણી ચેનલની અંદર અલગ અલગ જીરાના વિડીયો મૂકેલા છે, સુકારાના, કાળિયું અટકાવવા માટેના અથવા ગેલેલિયો દવા છે, ઘણી બધી દવાઓના આપણી ચેનલની અંદર વિડીયો મૂકેલા છે તે તમે જોઈ શકો છો. અને ખેડૂત મિત્રો હવે મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો.